સુરત શહેર વિસ્તારમાં નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓને શોધી કાઢવાને હાલમાં ચાલી રહેલા ગણપતિ ઉત્સવ દરમિયાન શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા ક્રાઇમ બ્રાન્ચની સૂચના આપી હોય, જેથી નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની સૂચના મુજબ પોલીસ માણસોની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન chain snatching squad police sub inspector તેમની ટીમના માણસોને મળેલ બાતમી હકીકતને આધારે યોગેશ જગદીશભાઈ કુંભાણી, ઉંમર 26, ધંધો હીરામજૂરી, રહેવાસી A 42, Thakurdwar society, Kapodra, Surat શહેરને પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ગેંગનો મુખ્ય આરોપી મિલન દરજીના કહેવા મુજબ એટીએમમાંથી દરરોજના ધેરામ વિડ્રો કરી મિલન દરજીને પહોંચાડતો. આ ધેરામમાંથી મિલન દરજી અને વિવેક ડાખરા દુબઈ ખાતેથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી યુએસડીટી ખરીદ કરી ચાઇનીઝ ગેંગના માણસોને સાયબર ફ્રોડના રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતા. આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ અટક કરેલ આરોપીઓને પાટણ, જુનાગઢ ખાતે, કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા અને બીજા અન્ય રાજ્ય ખાતે નોંધાયેલ કુલ 27 ફરિયાદોમાં અટક કરવામાં આવી. તેમજ આરોપીઓ પાસેથી મળી આવેલા બેંક એકાઉન્ટોને આધારે એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા અલગ અલગ રાજ્યમાં કુલ 1867 ફરિયાદ દાખલ થઈ હોય, તેમાંથી ભારતના અલગ અલગ રાજ્યોમાં 214થી વધુ એફઆઈઆર નોંધાઈ હોય, 197,42,15,313ની રકમની આ ગેંગ દ્વારા ઉચાપત કરી હોવાની હકીકત જણાઈ આવી છે.